નવતર એજ્યુકેશનલ ઇનોવેશન ફેર બે હજાર વીસ એકવીસ. નવતર પ્રયોગનો વિષય લોકડાઉનની સ્થિતિમાં ઓનલાઈન શિક્ષણ. મારો પરિચય: પરમાર કિશોર જયસિંહભાઈ. શાળાનું નામ લાંબાવાડી, શાળા નંબર છ, તાલુકો જિલ્લો કલ્યાણપુર, દેવભૂમિ દ્વારકા. આ ઇનોવેશન કરવા માટે પ્રેરણા ક્યાંથી મળી? લોકડાઉન દરમિયાન બાળકો શિક્ષણથી વંચિત હતા, શાળાઓ બંધ હતી. તે સમય દરમિયાન આણંદ જિલ્લાના મારા શિક્ષક મિત્ર શ્રી કમલેશભાઈ શાહ દ્વારા પોતાની શાળાના બાળકો માટે માઇક્રોસોફ્ટ ફોર્મ્સમાં વિવિધ જનરલ ક્વિઝો બનાવતા હતા. તેની સાથે ચર્ચા કરતા ધોરણ ત્રણથી આઠના બાળકો માટે દરરોજ અલગ અલગ વિષયોની એકમ એકથી નિયમિત ઓનલાઈન ક્વિઝ બનાવવાનું શરૂ કર્યું. ઇનોવેશન પાછળનું કારણ, સમસ્યા. કોરોના મહામારીની સ્થિતિના કારણે જ્યારે લોકડાઉન દરમિયાન શાળાઓ બિલકુલ બંધ હતી, ત્યારે શાળાના બાળકો સુધી શિક્ષણ પહોંચાડવું ખૂબ જ જરૂરી હતું. તે શક્ય નહોતું. ત્યારે આ એક મોટી સમસ્યા હતી કે બાળકો ઘરે સુરક્ષિત રહીને સારી રીતે અભ્યાસ કરે અને તેમને અભ્યાસમાં કોઈ મુશ્કેલી ન રહે તથા બાળકો જાતે મૂલ્યાંકન કરી શકે. નવતર પ્રયોગ શરૂ કર્યા તારીખ એકવીસ ચાર બે હજાર વીસથી આજ દિન સુધી નવતર પ્રયોગ ચાલુ છે. ઇનોવેશનનું વર્ણન અને અમલવારીની માહિતી. કોરોના મહામારી દરમિયાન બાળકોને શાળામાં નહોતા બોલાવવાના, ત્યારે બાળકો ઘરે સુરક્ષિત રહી અને શિક્ષણ મેળવે તે માટે બાળકો માટે ઓનલાઈન ટેસ્ટ સાહિત્યનું નિર્માણ માઇક્રોસોફ્ટ ફોર્મ તથા વર્ડવોલની મદદથી કરવામાં આવ્યું. જે માટે સૌપ્રથમ મેં બાળકોના વોટ્સએપ ગ્રુપ બનાવ્યા હતા, જેમાં ધોરણ ત્રણથી આઠના બાળકોનો સમાવેશ કરવામાં આવ્યો. વોટ્સએપ ગ્રુપ દ્વારા બાળકોને રોજ અલગ અલગ વિષયની ઓનલાઈન ટેસ્ટ મોકલવામાં આવતી. બાળકો તે ટેસ્ટ આપતા અને ટેસ્ટના અંતે તે પોતે આપેલા જવાબો સાચા છે કે ખોટા તે ચેક કરી શકતા. તેમજ હું પોતે પણ બાળકોને કયા પ્રશ્નમાં વધુ મુશ્કેલી પડે છે તેમજ કયા પ્રશ્ન બધાને આવડે છે તે ચેક કરી શકતો. ત્યાર પછી તે ટેસ્ટના જવાબો તપાસવામાં આવતા અને બાળકોને કરેલ ભૂલો સમજાવવામાં આવતી. તારીખ એકવીસ ચાર બે હજાર વીસથી ઓનલાઈન હોમવર્ક ટીમમાં કામ કરવાનું શરૂ કર્યું, જે અંતર્ગત ધોરણ ત્રણથી આઠના બાળકોને તમામ વિષયોના પહેલા એકમથી શરૂઆત કરવામાં આવી. આમાં કુલ છ શિક્ષક મિત્રો ભેગા મળી ત્રણથી આઠની ઓનલાઈન ટેસ્ટ બાળકોને સરળતાથી મળી રહે તે મુજબનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું.
ઇનોવેશનનું વર્ણન અને અમલવારીની માહિતી. ધોરણ ત્રણથી આઠના જે વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યા તેમાં વિદ્યાર્થી, વાલી તેમજ શિક્ષક મિત્રોનો સમાવેશ કરવામાં આવ્યો. દરેક ધોરણના વિદ્યાર્થીમાં ગ્રુપોમાં સવારે જે તે એકમની પીડીએફ ફાઇલ તેમજ તેને અનુરૂપ વિડીયો મૂકવામાં આવતો. બાળકો દિવસ દરમિયાન જ્યારે સમય મળે ત્યારે તે એકમનો અભ્યાસ કરતા અને દરરોજ સાંજે તે જ એકમની ઓનલાઈન ટેસ્ટ ગૃહકાર્ય સ્વરૂપે બાળકોને આપવામાં આવતી હતી, જેથી બાળકો સ્વયં મૂલ્યાંકન કરી શકે અને જાતે ચકાસી શકે કે કેટલા પ્રશ્નો સાચા છે કે કેટલા ખોટા છે, તેમજ પોતાને પ્રાપ્ત થયેલ ગુણથી પણ માહિતગાર થતા હતા. બાળકોને કોઈ પ્રશ્નમાં મૂંઝવણ થાય તો તેનું નિરાકરણ માટે વોટ્સએપ નંબર આપવામાં આવતો, જેના દ્વારા તે પ્રશ્ન અંગે મૂંઝવણ દૂર કરવામાં આવતી. આ કામગીરી લોકડાઉન બાદ વેકેશનમાં પણ ચાલુ રાખવામાં આવી. પંદર જૂન બે હજાર વીસ સુધીમાં ધોરણ ત્રણથી આઠના પ્રથમ સત્રના તમામ વિષયોના તમામ એકમોની ઓનલાઈન ટેસ્ટ બાળકો માટે બનાવવામાં આવી. આ ઉપરાંત માઇક્રોસોફ્ટ ફોર્મ્સમાં જનરલ ક્વિઝ તેમજ દિન વિશેષની લગતી જુદી જુદી ક્વિઝ બનાવીને પણ ગ્રુપમાં મૂકવામાં આવતી હતી. ઇનોવેશનનું વર્ણન અને અમલવારીની માહિતી. સોળ જૂન બે હજાર વીસથી અમારી ટીમ દ્વારા શિક્ષણ વિભાગના હોમ લર્નિંગના વિડીયોને આધારે જ નિયમિત ઓનલાઈન ટેસ્ટ બનાવવાનું શરૂ કર્યું, જેથી બાળકો દરરોજ હોમ લર્નિંગ વિડીયોમાંથી કેટલું શીખ્યા તેનું સ્વમૂલ્યાંકન કરી શકે. ઓનલાઈન ટેસ્ટમાં વિવિધતાસભર પ્રશ્નોત્તરી આવરી લીધી છે. માત્ર એમસીક્યુ જ નહીં, પરંતુ લખાણ માંગતા પ્રશ્નો, ચિત્ર આધારિત કોયડા, ક્રમમાં ગોઠવો, વર્ગીકરણ, જોડકા જોડો, ખાલી જગ્યા પૂરો વગેરે પ્રકારના પ્રશ્નોનો ટેસ્ટમાં સમાવેશ કરેલ છે, જેથી બાળકોને વિવિધતાસભર પ્રશ્નો મળી રહે છે તેમજ અધ્યયન નિષ્પત્તિ આધારિત મૂલ્યાંકન થઈ શકે છે. અત્યાર સુધી માઇક્રોસોફ્ટ ફોર્મમાં પાંચસોથી વધુ ક્વિઝ અને વર્ડવોલમાં બે હજારથી વધુ ક્વિઝ બનાવી છે, તેમજ હજુ આ ક્વિઝ બનાવવાનું ચાલુ જ છે. શાળા બંધ છે, શિક્ષણ નહીં. શાળાના બાળકો માટે ઉપરાંત સમગ્ર ગુજરાતના અત્યાર સુધીમાં પચાસ હજારથી વધુ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. વર્ડવોલમાં બનાવેલ ઓનલાઈન ટેસ્ટ અંતે દરેક બાળક ટોપ ટેનનું લિસ્ટ પણ જોઈ શકે છે. તેથી બાળક ટોપ ટેનમાં આવવા માટે દરરોજ હોમ લર્નિંગના વિડીયો પણ વધુ રસથી જુએ છે. આ રીતે અમારી ટીમ સમગ્ર રાજ્યના વિદ્યાર્થીઓ અને વાલીઓને મદદ કરી રહ્યું છે, જેની નોંધ રાજ્ય કક્ષાએથી આઈઆઈએમ અમદાવાદે પણ લીધી છે. ઇનોવેશન પહેલાંની અને હાલની સ્થિતિ. ઇનોવેશનની શરૂઆત કરી ત્યારે માત્ર શાળાના બાળકોને જ આ ઓનલાઈન ટેસ્ટ મળતી હતી. હાલ ધોરણ ત્રણથી પાંચના ધોરણના અગિયાર અગિયાર તો ધોરણ છ થી આઠના બાર બાર જેટલા વોટ્સએપ ગ્રુપ બનેલા છે, જેમાં પંદર હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ, વાલી અને શિક્ષકો જોડાયેલા છે.
ઇનોવેશન પહેલાંની અને હાલની સ્થિતિ. આજે પણ નિયમિત વિડીયો અને ઓનલાઈન ટેસ્ટ મૂકવામાં આવે છે તથા દરરોજ હજારો બાળકો આ ઓનલાઈન ટેસ્ટ આપીને સ્વમૂલ્યાંકન કરે છે, તેમજ સમગ્ર રાજ્યની હજારો શાળાઓમાં બાળકો તથા શિક્ષકો આ ટેસ્ટનો લાભ લે છે. નવતર પ્રયોગના પરિણામો. દરરોજ નવા વિદ્યાર્થીઓ મારા ગ્રુપમાં જોડાતા જાય છે. ઓનલાઈન ટેસ્ટથી બાળકો વિડીયોથી વિડીયોમાંથી કેટલું શીખ્યા અને સમજી શક્યા તેનું સ્વમૂલ્યાંકન કરી શકે છે. ટેસ્ટનું સ્વરૂપ ગેમ જેવું હોવાથી બાળકો ખૂબ ઉત્સાહથી તમામ ઓનલાઈન ટેસ્ટ આપે છે. ઓફલાઈન ટેસ્ટ કરતાં પણ વધુ સારા પરિણામો મળી રહ્યા છે. બાળકો પોતાની અનુકૂળતાએ ટેસ્ટ આપી શકે છે. દરેક બાળકોના ગુણ એક સાથે જોઈ શકાય છે. બાળકો ગમે તેટલી વાર ટેસ્ટ આપી શકે છે, જેથી વારંવાર મહાવરો થાય છે. આ છે વોટ્સએપ ગ્રુપ ધોરણ ત્રણથી પાંચના સ્ક્રીનશોટ્સ. આ છે વોટ્સએપ ગ્રુપ ધોરણ છ થી આઠના screenshots. Contact us Kishore Parmar triple two at the rate Gmail dot com, mobile number seven zero four six one nine double seven double five. Thank you.